માંગરોળ તાલુકામાં ખેડૂતો લોન લઈને ફસાયા જેવા ઘાટ ઘડાયો. સરકાર દ્વારા ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની લોન વગર વ્યાજે અથવા તો સાત ટકાના વ્યાજથી આપવાની જાહેરાત કરતા માનખેત્રા ગામે ખેડૂતો લોન લઈને ફસાયા હોવાનો આક્ષેપ. ખેડૂતોએ લોન તો લીધી, પરંતુ પાછળથી બેંક દ્વારા ફોન કરવામાં આવ્યો, બે લાખ રૂપિયા પાછા ભરો નહીં તો બાર ટકા વ્યાજદર લેવામાં આવશે તેવી ટેલિફોનિક જાણ થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ ખેડૂતોએ ઉપાડેલા પૈસા ખર્ચ કરી નાખ્યો ત્યારે નોટિસ મળતા ખેડૂતો ભારે મૂંઝવણમાં મુકાયા અને સરકારની જાહેરાતને લોલીપોપ ગણાવી ખેડૂતોને ફસાવ્યા હોવાના પણ ખેડૂતો આક્ષેપો કરી રહ્યા છે. ખરેખર શું બન્યું? કોણે ફોન કર્યો? રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
બજેટ બહાર પાડ્યું છે સરકારે, એમાં પાંચ લાખ સુધીની ધિરાણની ઓલું કર્યું છે કે ઝીરો ટકા લેખે પડશે પાંચ લાખ સુધી. હવે અટાણીએ પરિપત્ર બેંક તરફથી એમ કહેવાય કે અમને કોઈ પરિપત્ર મળ્યો નથી. હવે પરિપત્ર મળ્યો નથી, ખેડૂતોએ લોન ઉપાડી લીધી છે પાંચ લાખ રૂપિયાની જરૂરિયાત પૂરતી. હવે અહીંયા બિયારણ, અન્ય કામ, ગોડાઉન, કોઈ ટ્રેક્ટર અને અન્ય મજૂરીના કામમાં ખર્ચ કરી દીધા છે પૈસા. હવે ખેડૂતો પાસે એટલું પાછું એમ કહેવામાં આવે કે બાર ટકા લેખે તમે ભરો, તો એની પાસે પૈસા છે નહીં. ખેડૂતો એક બધી કામમાં લગાડી દીધા, તો ખેડૂતો ક્યાંથી ભરે? ને સરકાર એક લોલીપોપ આપવાનું જ કરે છે કામ.